આજે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર. સુરત શહેરના પાલ અટલ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આશ્રમ ખાતે ભજન અને ભોજનનો ભવ્ય કાર્યક્રમ. મોટી સંખ્યામાં ભક્તો પાલ અટલ આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાના અવસરે ઉમટ્યા. શિષ્યોએ ગુરુનું પૂજન કરી અને આશીર્વાદ મેળવ્યા.
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ અટલ તીર્થ યાત્રાધામ આપ સર્વ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. આજ ગુરુ પૂર્ણિમાનો પાવન પ્રસંગ, વ્યાસ પૂર્ણિમા નિમિત્તે અટલ આશ્રમમાં ભંડારાનો કાર્યક્રમ, સંતવાણી, ભજન સંધ્યા તેમજ પ્રવચન, સત્સંગ અને ભોજન પ્રસાદનો લાભ લેવા અવશ્ય પધારે. મિત્રો, જીવનમાં ગુરુની જરૂર છે, કારણ કે ગુરુ બિન ભવનિધિ તરહીને કોઈ, જો બિરંચી શંકર સમા હોય. ભગવાન શંકર જેવી મહાન હસ્તી હોય, વિભૂતિ હોય, તો પણ જેની માથે ગુરુ નથી. તમે જો, રાવણ એટલા બધી મહાન હસ્તી હતી, છતાં એમને ગુરુ ન હતા. ભગવાન શિવને ગુરુ માનતા હતા. એટલે કોઈ દેવને ગુરુ જરૂર માનો, પણ સ્થૂળ રૂપની અંદર જો રાવણના ગુરુ કોઈ હોત તો એ સીતાનું અપહરણ ન કરી શકત, એને માર્ગદર્શન મળત. પણ સ્થૂળ રૂપની અંદર ગુરુ માનવાથી આપણા જીવનમાં માર્ગદર્શન મળી શકે છે. જેમને મળવું હોય તો મળી શકાય છે. ભગવાનને શિવના સાક્ષાત્કાર દર્શન કરવા માટે રાવણે દસે દસ શીશનું છેદન કરેલું અને ત્યારે ભગવાન શિવે એને દર્શન આપેલા. એટલે મિત્રો, સ્થૂળ રૂપની અંદર કોઈ ગુરુ હોવા જરૂરી છે. જેવી રીતે માસ્તર તમને ભણાવે ગણાવે એ તમારા આચાર્ય ગુરુ છે. સદગુરુ પરમાત્મા તરફ લઈ જવાનો રાહ સિંધે એ આપણા આચાર્ય ગુરુ. અને સદગુરુની કૃપાથી પરમાત્માનું સાનિધ્ય પ્રાપ્ત થાય, તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, આયુષ, આબાદી ભગવાન આપે એવી મંગલ શુભકામના. અસ્તુ.